આ લત એવી લાગી છે ને એટલે રમવું જ પડે છે. એક આઈ જાય, એક આઈ જાય, એક આઈ જાય. ના, ઈ આયું આયું. હવે કેટલા આવે છે? ભગવાન માતાજી નામ લઈને હવે લાખ 2 લાખ રૂપિયા આવી જાજો એટલે સુધરી જાય અમારે તો મેળો બેળો બધું. આ ખેતર આપણે તો હે નહીં, હવે પાગો વાવે છે. આપણે તો બાપ દાદાએ કશું મેલ્યું નહીં આપણા નોમે તો. હવે અરે વેકવા પડશે. હવે ભાવેશભાઈ ફોન કરવા દે, તાણ મેળવશે. એની જોડે જુઠ્ઠું બોલીને કહું મારા બે છોકરાના વિવાહ છે 12મા મહિનામાં પહેલી તારીખે, એમ પૈસાની ફૂલ જરૂર છે, એમ કોઈ ઉપાડ આલતા નહીં શેઠિયા. હવે લાવો તમે ફોન કરો. હલો.
બોલો.
આપણે ખેતર વેચવાના છે.
કેટલા વેચવાના હે?
આપણે 20 વીઘા જેવી જમીન લાગી.
મારે તો આખો પટ્ટો જોવે.
હા, આખા પટ્ટામાં જ છે.
બોલો, ભાવ બોલો.
ભાવ તો 30 વીઘાના કેટલા થાય ખબર? અમે તો હમણાં પોર એક વેચ્યું હતું, એક વીઘો જ વેચ્યું હતું. 30 લાખ રૂપિયા વેચ્યું હતું. કોણ?
આપણે 1.5 કરોડ આલશે, વધારે નહીં આલે.
30 વીઘાના?
હવ.
હારું, લાવો ને તાણ હાલ દો ને. અમે છોકરા પૈણાના હે બે, 12મા મહિના પહેલી તારીખે આવજો જ ખાવા.
તો તમે તાર કરે ને ધડે જ થાય તમારે તો બધું.
હારું તો આવો હેડો, આપણે ખેતર જ બેઠે હું બાઈક ઉપર.
સારું હડો.
યા.
આ પૈસા જેટલા ભરે ઉપરાતા નહીં. કેટલામ છે હવે ગમુજીનું ઘર? હવે ઉપડાતું એ નહીં, બહુ વજન.
કયો છે લે?
શું હે?
કોનો છે?
તારે કોમ છે?
સોનો છે પેલા કેમ?
તારે શું કોમ છે?
મારે કોઈ કોમ નહીં, સોનો છે.
તો હુઈ જાય.
વાત કો, આ સુટકેસમાં શું છે?
એ તો મારા લુકડા હે.
આ ઇલાકો આખો મારો હે. શું છે પેલા કે?
કપડા સી લે આ.
અને ચોકન જવાનું?
હું ગમે ને જાય પેલું ગમુજી ઘર પીવા મકા.
ગમુજી તો 3 દાડા પહેલા તો બારમું પટી ગયું.
તાર ફોન આવ્યો મારો. બતાય ને યાર.
એટલે 3 દાડા પહેલા બારમું પટી ગયું એવું કહું.
કેને હરખું?
હું કોમે પેલા કહું.
કેને હરખું?
પેલા હું કોમે પેલા કહું.
મારે મોડું થાય, જલ્દી કેને.
પેલા બેઠા તું.
આગળ બેઠા તો મરી જાજે રો.
ધકતો ને મારી.
મારા વડે મોણસું બોલાવાને પૂરો કરાયો હમણાં.
તારો બાય ના કરી કે.
વધારે પડતું ના બોલ. વાળમાં ઊંઘાડીને માર્યો. વજન કેટલું લાગે વજન.
આ પટ્ટો હારો આખો કટન મરાઈ દેવાનો. ગમુજી છે આ ગમુજી હમણાં.
અરે બોલો ને, શું હતું બોલો.
સાચું કો બોલો.
હે?
બોલો સાચું કો.
હું છું માતાના ઘણા શોખ એમ બસ.
હું બિલ્ડર આવ્યો, ફોન કર્યો હતો ને તમે?
ઓવે, આપણે ખેતર વેચવાના હતા. હાચું જો, બધા વેચવાના. અરે લાખ ગેટ પટ્ટો હે 30,000, 30 વીઘાનો.
કટર મરાઈ દેવું હું તો.
હવે તમે તારા પણ ના એડા હારા થયા, એ કપા હારો થયો, તમે તાર બધું કટાઈ જ નહીં.
તો મારે તાત્કાલિક બધું ઊભું કરવાનું આખું.
બિલ્ડિંગો કરવાની એમ?
ઓય ના, ફેક્ટરીઓ કરવાની બધી.
તો થઈ જાય શું હતું. અરે રમુરો જુઓ ને, એના છોકરાને ગેમ બિગ વિન આવી છે.
બોલજો હટજો.
કેટલા ના આવી છે ખબર?
50 રૂપિયાનું.
30નું જ આવી છે. તમે રમો હો વળી આવું?
હું તો રમું, મારે તો 25-30 લાખ રૂપિયા મારા ખાતામાં પડ્યા હોય.
ઉભા રહો, કોક આવ્યું, કોક આવ્યું. બંધ થાજો, બંધ થાજો. એ આર્યો.
આ બંધ કરો ને બધું યાર.
આ બા.
મારા 1.5 લાખ પડ્યા એમ તો.
એવું છે?
અને આ ફોન તો હું રાખતો જ નહીં.
પૈસા તમે લઈને આવ્યા છો? એટલે ફોન પાડ્યો લે કાલ મુઢા.
તો હું તો હેડ્યો બધું બોલવું હોય.
નહીં બોલવું અમેલ ફોન ઉપર મેલો જ છે. હમણાં આવશે ને તો દારૂડિયો બારૂડિયો જો.
શાંતિ રાખો. આ તો 4 વીઘા છે
પણ આ હાળંગ નહીં, પેલી બાજરી ઊભી છે, આર્યું પછી આર્યું પછી પેલું રહ્યું, બરાબર? આખો પટ્ટો આપણો જ છે.
આખો.
હા, ઓમ લાગે, ઓમ લાગે.
મારે એમને જોતું, મારે સીધું જ જોવે.
આ જો સુધી આપણી વાંગડી આથી સીધું પેલા એડા દેખાઈ દેશે પેલા એડા, અને આ બાજરી પેલું રહ્યું, એ બધું આપણું જ છે.
મારે બધું મારે સીધું જોવે. જોવે દેશો અમને તો જોઈ લો તાર.
ઉભા રહો, કાગળી આલબી ની થાય.
તમે આકારો આ
મારો છોકરો પરણા દઈશ, મારે આલબી શેરવાની બેરવાની લાવવાની છે, એટલે કાગળિયાનું પછી.
અઠવાડિયા પર તરત કરી આલવું પડશે. તમે આકારો કરતી જોયા નહીં એટલા પડ્યા છે મોય.
સારું બરાબર.
જોઈ લો.
એ ખોટો પાડ લે આગળ.
ના ના, પણ આ તો તમારા જ પૈસા થઈ જાય. ફોટો પાડ લો અડો, તમારી ઈચ્છા થતી હોય તો.
નહીં પાડવા હાડો હવે. સારું, હવે તમે જો હાડો આ શેતર આજથી
આ જોવો, તમારે બતાવી દઉં. આટલા ઉપર પડે, બીજા બધા શર્ટની આટલી મેલી જાય.
ચમ આટલા ઉપર આ છે? આખું ભરેલું ના લાવો.
ભરેલું પણ કોઈ કોઈ ભાડા તમને કેવું લાગે?
હારું જો, હારું જો હાડો. મને
આ બાઈક તમારું હોય? હું તો મોટી ગાડીમાં જ ફરું.
નહીં વેચવાનું એવું?
જોઈ લેજો એકદમ.
સારું સારું,
હું નીકળું તો.
કારણ હું તો લઈને તો ગયો, પણ હાડો ને વાંધો નહીં. હવે ગેમમાં યાદ કેટલા કરું ખબર છે? હવે જવું પડશે મારે આ થઈ.
એ ઉભા રહો. અરે ગમાજી, ચો દેના?
ભમરાળો ચોહી તો અને મેલું હમણાં કો તો ગળદો.
એ હું કહો રે? અરે ચો દેના એ તો કો.
ચોય હોય કઈ જીવતો યાર, બજાર જતો.
અન આ સુટકેસમાં શું હે?
માર ડોશી લુગડાઈ પહેરવા હી. બોલો, કાઢી આલું.
ના ના, ડોશી લુગડો નહીં જો તમારે કોઈ ખાવાનું હોય તો આલો ને એમાં.
કશું નથી.
સારું હેડો, હું જઉં તાણે.
મારું નાખો.
મારા બેટા કેવો છે સકન લીધે તો.
હા કડવાય.
બોલો, હું હે?
ચો કંજો.
હું દારૂડિયાના સકન નહીં લેતો.
લે, ચો સકન ચો દારૂ પીધો?
પીધેલો તો લાગે જ છે.
ઈ તો ટેન્શનમાં પીવો પડે મારે.
શાનું ટેન્શન તમને?
ડોસી ની જતી રહી આપણે. પેલા તો પીધો.
ના ના પીતા તમે, સાચી વાત.
આપણે રસ્તો નીકળો.
વાળમાં પહેરી ના જતા હો.
એ તો પડાત પડા તમારું લેવા દેવા.
હા, કશો વાંધો નહીં.
હલો, ઓ ટ્રેક્ટર મગાવો. એક આ ગાજરામાં મારું હોય ને એક આ ખેતરમાં.
એ ભાઈ, એ ભાઈ,
5 મિનિટ ભરો કાકા. આ ગાજરામાં કોઈ રાખવાને પેલી બાજરી એડાના બધા એડાના હળંગ બધું સાફ અમારે 15 દાડા આખી ફેક્ટરી ઊભી જ હોય.
ચલો. અલે આ તો વાતે નહીં બધા.
15 દાડામાં જલ્દી ફટોફટ બધે કોન્ટેક્ટ કરી દેજો રા. બરો કાકા, ઉભા રહો કે જલ્દી.
આમ તકજો.
અને 15-16 મજૂરી જોવે. આખો લેબડા કાપાના મશીનો લાવી દેજો, આખું બધો લેબડા વચ્ચે છે. 15 દાડામાં તો પટ્ટો ઉભો હોવો જોઈએ. જલ્દી બંધ થો કે યાર, જલ્દી બોલ જડજો કાકા.
એટલે આ મારા ખેતરમાં કેમ આવી વાતો કરે લે?
હું હતું તમારે
એટલે આ ખેતરમાં છે ને વાત કરો રે, ખેતર મારું હે.
એટલે પછી યાર કેટલું પી પીને આવે છે ખબર, આખો દાડી મારે બધું કેટલાને પીધેલો વાપરવાનો.
એટલે આ પીધેલો નહીં લે, આ બધા આ ખેતર મારા હે. એટલા
મારું ખેતર ચાલ 1.5 કરોડમાં લીધું પેલા ગમુજી જોડે આખો પટ્ટો.
એ ગમલા જોડે લીધું તે.
ઉવે
એ ભાઈ, એ તો માં ભાગ્યો હે, મેં ભાગે વાવા આલ્યું હે.
તમારા અઠવાડિયામાં કાગડા છે, સિક્કા બધું મારા નામે જ હશે.
અલ્યા પણ કાકડિયા માં જોડે ઈ તમે ચરી તાકે.
હા નેકળે હવે જલ્દી નેકળ. ઉપરમાં ફોન આવે, તું નેકળે. આ ગાડી લઈને લેવા આવજે અર્જુન, તાપ લાગે.
મારો બેટો ગમલો જબર દાગો કરી ગયો, પણ હવે તો સરપંચ જોડે જવું જ પડશે. નિર્ણય તો કાઢીશ કોનો. હવે આગળ જવું જ પડશે મારે. શું કરું, માથામાં ખાણા મંડી હવે તો કોક તો કરવું જ પડશે.
હા રમસાઈ, શું કરો રે?
કડવાજી, તો હેડ્યા?
તો બહાર તો આવો, કહું તો આમ પૂરી વાત.
તમે ઓય આવો.
હું તો લે સરપંચ જોડે જવું છું.
ચમ?
ઉભા, હું કણાવું તો આમ કહું પૂરી વાત. અલે
ચમ રો પુડું ડોશી જતી રહી છું?
કેવું થઈ ગયું? ના લે, ડોશી નહીં જી.
તો
એ નોની હતી એન.
ચમ?
તમને તો કહેવાય જેવી એ નહીં.
ચમ પણ અમન કો, અમે મોણા નહીં વાત કરો.
હાલો, પેલો ગમલો ભાગ્યો નતો મારો, ત્યાં મેં વાવવા આલી તે એને 1.5 કરોડ રૂપિયા પેલા ના દીધું.
ઓવે. હા,
હાલ પેલો ભાઈ ફોનમાં વાત કરતો એમ કે પલાવ મારી દઉં, શેડી દઉં અને એમ કે ફેક્ટરી ઊભી કરી દઉં.
તો તમારું કા ટેન્શન લેવું પણ?
કેમ?
ટેન્શન શું કા લેવું હે? કાગળ બધા તમારા નોમે હે.
અને તો એમ કે હું કઢાઈ નાખું હમણાં, તારે ગમુજી મને હાલવા આવે છે.
ગમુજી નોમે હોયા વગર સહી સિક્કા બધા તમારા નોમે હે.
એ તો આજે એટલે હું સરપંચ જોડે જવું. હેડો આપણે આવીએ.
સરપંચ જોડે જવાનું?
હા હેડો, સરપંચ જોડે જઈને આવીએ.
હા, સરપંચ જોડે ના જાય તો કડવાજી સરપંચ ના લઈ તો ચાલે બધું.
અલ્યા સરપંચને જોન કરવી પડશે. અલ્યા પણ સરપંચને લઈ જાઉં ને તો સારું રે, નકર ગુંડા આલીને મારવાની ધમકી આલતા હતા. તો સરપંચને તો હંગાર લઈ જાઓ.
આ એ ગુંડો જ છે ભાવે એમ તો.
એવું હે?
ઓવે, હેડો.
તો હેડો હવે સરપંચ જોડે આપણે.
કડવાજી, તમે ટેન્શન ના લો, જમીન હું બધી તમારી જોડે રહીને લેવડાવીશ.
તો તમારું ભલું થાય ને તમે રોમ રાજી રાખશે.
સરપંચ ને મેં કેટલો વોટ આલે એટલે આ સરપંચ મારું વાપરે છે, ચમ ના વાપરે?
તો જો ને, તો ગમલાને મારા આદમી હતી મરાવ અને જેલમાં પુરાવ પાછો.
ગામડા તો પછી હેથને કરવાનો.
જિંદગી નોમ ના રે ને એવું કરું.
હા, અને ઓય આટલા રાખવાનો નહીં, એમ ધ્યાન કરી દેવાનું.